નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May સાત. તમારી અંદરનું કેન્દ્ર તળાવ જેવું સ્થિર, નિસ્પંદ રાખો, જેથી સર્વ ઉત્તમ બાબતોનું તેમાં લેશ પણ વિકૃતિ વગર પ્રતિબિંબ પડી શકે. પછી તે ઉત્તમોત્તમના કિરણો તમે બહાર પ્રસારી શકશો. કોઈ પણ બાબત તમને ક્ષુબ્ધ કે સંતપ્ત કરે એવું ન થવા દો. માત્ર એટલું જાણો કે બધું સંપૂર્ણ રીતે પાર પડી રહ્યું છે. સહેજ પણ ચિંતા વિના બધી મુશ્કેલીઓને ઓળંગતા જાઓ. ખાસ કરીને જ્યારે તમને એમ લાગે કે તમે બહુ ગંભીર થઈ રહ્યા છો અને દુનિયાની રીતરસમોથી કચડાઈ રહ્યા છો, ત્યારે પોતાની જાત પર હસતા શીખજો. તમને એમ લાગે કે તમે વધુ પડતા ગંભીર બનતા જાઓ છો, ત્યારે લગામ ઢીલી મૂકજો, હળવા થજો, જીવનનો આનંદ માણવા લાગજો. બધી તંગદિલી અને તાણ લુપ્ત થઈ જતાં તમને જણાશે. તમને એમ લાગે કે તમારા ખભા પર ભારે મોટો બોજો છે અને તમે તેની તળે દબાઈ રહ્યા છો, તો તરત જ એ બોજો ઉતારી નાખજો. હળવા થજો, આરામ કરજો. છેક સુધી ખેંચાયેલા, તૂટવાની અણીએ પહોંચાયેલા રબર જેવી સ્થિતિને બદલે હળવાશ ને નિરાંતની સ્થિતિમાં તમે ઘણું વધારે કામ કરી શકો છો એમ તમને પોતાને જ જણાશે.
આપનો આજનો દિવસ શુભ રહે.